તો હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારા બધાને એક નવા વિડીયોમાં. મિત્રો, અત્યારે વાગ્યા છે આઠ. મસ્ત નહીં ધોઈને ફ્રેશ રેડી થઈ ગયા છીએ. ઘરમાં માતાજીની દીવાબત્તી થઈ ગઈ છે અને સરસ ચા નાસ્તો કરવાનો બાકી છે. તો મિત્રો, ચા નાસ્તો કરી લઈએ. બાકી આજ આપણે સાડા પાંચ છ વાગે ઉઠ્યા હતા, જઈ અને ગામમાં દૂધ ભરાઈ આવ્યા અને દૂધ ભરાઈને આવ્યા ને તરત જ બ્રશ બ્રશ નહોતો કર્યો. પહેલાં મારા ભાઈને અને મારા બુનને ખેતરમાં ચાલ લેવા મૂક્યા, કારણ કે એ લોકોને મિત્રો જલ્દીથી ઘેર આવવું પડશે. મોમાના ફાધરનું બેસણું આજે રાખેલું છે, તો આજ બધા ઘણા ખરા મહેમાનો હશે, તો હાથ ચપ્પામાં રહેવું પડશે. એટલા માટે મિત્રો જલ્દી જલ્દી આપણે ચા નાસ્તો કરી લઈએ અને ખેતરમાં સાંજની પોટલીઓ થઈ ગઈ હોય તો પછી બાઇક લઈ લઈ આવીએ, જેથી કરી મમ્મી પપ્પા જલ્દી ઘેર આવી જાય. બાકી ડીગુ એ મારાથી એ મોડનું ઉઠ્યું છે. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. મિત્રો, ચા પીધો? ઓમ જુઓ ભાઈ, પેલા ફોન બંધ કરી દેજો યાર. ચા પીધો? ઓમ તો જોવો પણ નાસ્તો કર્યો? હું તો દૂધ ભરાવા જતો, હું તો બાલીને ખેતરમાં મૂકા જતો. અમે નાસ્તો લઈને જવાનું છે. આમ તો જુઓ ભાઈ, ટાટા ગયા હતા. તો મિત્રો, આપણો સરસ ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો ચા નાસ્તો કરી લઈએ અને ચા નાસ્તો કરીને પછી મળીએ. તો બન્યા રહીએ. તો મિત્રો, અત્યારે વાગી જશે સાડા નવ અને આપણે સવારના બેસણામાં જતા, તો હવે ઘેર આવ્યા છીએ. મિત્રો, ઘણા બધા મહેમાન આવ્યા મળે. અને મિત્રો, આજ બેસણું રાખેલું છે, તો કદાચ આજ શૂટિંગ લગભગ લગભગ બંધ રહેશે, પછી જોઈશું ટાઈમ જેવો છે અને બધું જે એડજસ્ટમેન્ટ થાય એ તમને સમાચાર કરતા રહીશું. બાકી તો બેસણામાં જઈને આવી જઈએ અને હું પાછું રિટર્ન ફરી જવું છે, થોડું કોમ છે એટલે પૂરું કરી અને પછી નીકળીએ. તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા બાર અને ઘરમાં સરસ જમવાનું રેડી થઈ ગયું છે, તો જમી લઈએ. અને આજ મિત્રો ઘણા ખરા મહેમાનો આપણા ઘેર આવ્યા હતા, તો આપણે બેસણામાં ઘેર આવ્યા પછી જવાનો મેળ આવ્યો જ નહીં. હવે એના ઘેરના ઘેર જ છીએ. એકલો અબેનથી આવ્યો હોય એનું ચા પાણી કરાવવું પડે. બાકી તો આપણા ઘેર કરાવીએ ચાલે, તો ના કરાવે. તો મિત્રો, આવું બધો ઘરનો ઘેર આવ્યો છે, તો ફટોફટ જમી લઈ અને જમીન પછી પાછો જતો રહેશે બેસણામાં, કારણ કે આજે આખો દિવસ બધા મહેમાનોનો અવર જવર રહેશે. બાકી તો જમવામાં મિત્રો આજે આપણે બનાવ્યું છે ઘઉંની રોટલીઓ છે, બટાકો અને ગિલોડીનું મિક્સ રસાવાળું શાક છે, છાશ છે. તો સરસ મસ્ત જમી લઈએ. બાકી અમારા બુનને આવ્યા છે, મારા બનેવીને આવ્યા છે, ડીકીઓ ખાઈને તો બહાર બેઠો છે, તો ખાઈને પછી મળીએ. તો મિત્રો, મહેમાનોમાં મહેમાનોમાં સાડા ચાર વાગી ગયા છે. મહેમાન હાચવ્યો, બહુ હાચવ્યા બધા, અને આવો બધો ટાઈમ પૂરો થયો છે. હાલ છેલ્લા છેલ્લા જતા આપણા બા ઓહ બાપા સીતારામે શૂટિંગ કરીએ છીએ, તેઓ હોટલવાળા દરબાર હતા આપણા મિત્ર, એ આવ્યા હતા.
જવાનું.
તો હાલ હજી એમના અંગાત જઈ અને અપાયા છીએ. બાકી તો જો લીગો લીગો ફઈ આવી છે, જઈ
એના ઘેર જઈ.
જતી રે. અને તારો ઓલે શું લાવીએ ભાઈ સફરજન. બાકી તો મિત્રો, ચા નાસ્તો રેડી થઈ ગયો છે, તો સરસ ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ. તો મિત્રો, મસ્ત ચા નાસ્તો કરી અને હવે આવી જાય છીએ ખેતરમાં ઘાસ વાઢવા માટે. બાકી ઘાસ પાણી પાવા આવી ગયું છે મિત્રો, હવે પીળું પીળું થવા માંડ્યું છે. જલ્દીથી જલ્દી મને પાણી પાવું પડશે. તડકો ખતરનાક લાગે છે. સાડા ચાર વાગ્યા તો પાંચ વાગવા. બાકી તો મિત્રો, આપણા ડુંગળીવાળા ખેતરમાં ગવાર વાવ્યો છે, જોઈ લે, ગવાની શેગોય આવી ગઈ છે અને બધો મોગરું એ ખાસા બધા ફૂટી ગયા. તો આમાંથી ગાર બાર લઈ અને પછી શું વાવવું એ નક્કી કરીએ. બાકી તો મિત્રો, હાલ ઘાસની પોટલી ઉપાડી દઈએ ગયા અને ઘેર જઈને પછી મળીએ. તો મિત્રો, અત્યારે વાગી જશે છ. મસ્ત ભેંસો દોવાનું કામકાજ ચાલુ છે. પેલા શું કરે બગીચો. બાકી જો આ છોકરાએ રમત રમતમાં વાય તો મરચો. તો મિત્રો, આજે મોટો મોટો મરચો થઈ ગયો છે. મોમો બાલશે ને તો મરચોના શોખીન મોમો આવી જશે પાછા મરચો ખાવા. તો મિત્રો, બધા બબે ચાર ચાર બબે ચાર ચાર મરચો આવી ગયો છે. બાકી તો સરસ ભેંસો દોવાનું કામકાજ ચાલુ છે. ડીગી શું કરે?
મને મારે.
શ્યામ ગોડો. બાકી તો મિત્રો, સુરત દાદા મસ્ત હાથમાં છે, વાદળોની અંદર છે. બાકી દૂધ ભરાવા જવાનો ટાઈમ થાય તો સરસ મળીએ મિત્રો, તો બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા છ, ખોણ તૈયાર થાય છે અને આજે કોથળો પૂરો થઈ ગયો છે. ચાલે એવું છે સવારે
ના ચાલે.
પતિ લાવવો પડશે,
પટી જ તાના તારે.
ઘેર આવીને જવું તાણે પછી પાછો ડેરીમાં સાત વાગ્યા પછી ખોણ મળે છે, પછી તો પછી જઈએ. બાકી ચકુબેની વાઈ જો બહેણી દૂધની સરસ રેડી તૈયાર કરી દીધી છે.
અને આપણી દૂધની બહેણી એ રેડી થઈ જાય છે. તો મિત્રો, સરસ દૂધ ભરાઈ આવીએ અને દૂધ ભરાઈને આવીને પછી મળીએ. તો બને. તો મિત્રો, અત્યારે વાગી જાય છે સાડા સાત અને હવે સાગરદોનનો કોથળો લઈ અને ઘેર આવ્યા છીએ. મસ્ત મૂકી દીધું તો બાકી મુન્ને હોમવર્ક કરે છે એનું. અને અરે બર્થડે ગર્લ છે, એનો કાલે બર્થડે છે મિત્રો, છવ્વીસ તારીખે. તો દરેક મિત્રોને આ મુનિયા માટે હેપી બર્થડે લખી દેજો કમેન્ટમાં.
તારી મમ્મીએ બનાવ્યું છે. દોડું લેવાનું છે.
બાકી ઘરમાં જમવાનું સરસ રેડી થઈ ગયું છે. તો જો મુન્ને કેટલા બધા ડીગી, જેટલા બધા વાટકા લાવી છે. શું ખાવું ભાઈ?
એટલું શાક ખાય નહીં, એમને શાક લઈ
બાકી તો મિત્રો, આપણે શાક બનાવ્યું છે.
એ.
હમ લઈ લેજે બેટા. તુરિયું, ચોળણ શેગો, મિક્સ રસાવાળું, ઘઉંની રોટલી, બાજરીના રોટલા, ખીચડી અને દૂધ. બળી જઈ, બળી જઈ, ગરમ છે એટલે. તો મિત્રો, મસ્ત ફટોફટ જમી લી અને જોઈ લે, કોથળો નવો લાવે છે. હવે સવારે મને ખવડાવવાનું ચાલુ કરી દેવાનું. તો મિત્રો, ખાઈને પછી મળીએ. તો મિત્રો, સરસ જમવાનું મસ્ત પૂરું થઈ ગયું છે. જમીન આવી જઈએ છીએ રોડ ઉપર એડિટિંગનું કામકાજ કરવા માટે. બાકી તો મિત્રો, આજે આખો દિવસ દોડધામવાળો રહ્યો. તમે જોયો, આખો દિવસ આપણે બને ત્યાર સુધી મામાના ફાધરના બેસણામાં જ હતા અને ઘણા ખરા ચેનલના આપણા Subscriber હતા, પછી ઘણા ખરા મહેમાનો પણ હતા. મોમા ઇવન જે સંબંધ થાય છે ને મહેમાનો હગો થાય છે એ અમારે થાય છે, કારણ કે અમારે બધાનો હગો મિક્સ હંગાતી જ છે બધું એટલે. બાકી તો મિત્રો, આજે શૂટિંગમાં જવાનો મેળ આવ્યો નહીં, એટલે વીડિયો એટલો બધો લાંબો નહીં થયો અને થયો જ નહીં, કારણ કે આપણે બેસણામાં બેસી રહેલા હતા એટલે મિત્રો શૂટિંગના કટ લેવા એવા નહોતા એ કંઈ. તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ અને જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય એ ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય ડુંગળી.